કોડીનાર તાલુકાના ડોળાસા ગામે નેશનલ હાઈવેની મનમાનીના કારણે ખેડૂતો અને શાળાના મેદાનમાં પાણી ભરાયા. ખેડૂતો અને વિદ્યાર્થીઓમાં રોષ છવાયો. કોડીનાર તાલુકાના ડોળાસા ગામે હાલ બાયપાસનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન લોકોનું, ખાસ કરીને ખેડૂતોની તકલીફ સમજવાનો પણ પ્રયાસ થતો નથી અને શાળાએ ભણવા આવતા બાળકોની સમસ્યાઓની પણ દરકાર લેવાઈ નથી, જેના કારણે હાલ ડોળાસાના કેટલાય ખેડૂતોના ખેતરમાં પાણી ભર્યા છે. તેમાંય ગોવિંદભાઈ કાનાભાઈ ડોડિયાનું ખેતર તો તળાવની જેમ પાણીથી લબાલબ ભર્યું છે, તો સોમનાથ એકેડમીના મેદાનમાં પણ પાણી ભર્યું છે. તેના માટે માત્ર ને માત્ર ડોળાસા બાયપાસની કામગીરી અને અધિકારીઓની લાપરવાહી જ જવાબદાર છે. ડોળાસા ગામે હાલ બાયપાસનું કામ ચાલુ છે, પણ તેનાથી લોકોને, ખાસ કરીને ખેડૂતો અને શાળાના બાળકોને કેટલીક તકલીફ પડી રહી છે. તે બાબતનું લેશમાત્ર ધ્યાન આપવામાં આવ્યું નથી. ડોળાસામાં હાલ જે પ્રશ્નો ઊભા થયા છે તે માત્ર નેશનલ હાઈવેની જ દેન છે. ચીખલી અને લેરકા રોડ પર બનેલા ઓવરબ્રિજની પાણી ભરાય છે, દત્ત આશ્રમની આજુબાજુના ખેતરોમાં પાણી ભરાય છે વગેરે. પણ આજે ડોળાસાના કોડીનાર રોડ પર આવેલા બાયપાસના છેડે શું સમસ્યા સર્જાય છે તેની હકીકત જણાવવી છે. કોડીનાર તરફથી ડોળાસા આવતા પહેલા બાયપાસની ઊંચાઈ 10 ફૂટ છે. અહીંયા ચોમાસાનું પાણી ક્યાં જશે તેવી ખેડૂતોની વાતને ધ્યાને જ લેવામાં આવતી નથી. અહીં નાળું તો મૂકવામાં આવ્યું છે, પણ પાણી આગળ જાય તેમ જ નથી. તેનું યોગ્ય નિરાકરણ લાવવાને બદલે નેશનલ હાઈવેના અધિકારીઓ બાયપાસના કામમાં જ રચ્યા પચ્યા રહ્યા અને ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ. 4 દિવસમાં 10.5 ઇંચ વરસાદ થયો અને 1 જુલાઈના રોજ એક જ દિવસમાં 5 ઇંચ વરસાદ થતાં ચારે બાજુ જળબંબાકાર થયું. આ બાયપાસ નજીક પાણી જમા થયું, જેમાં ગોવિંદભાઈ કાનાભાઈ ડોડિયાનું ખેતર તો તળાવમાં ફેરવાઈ ગયું, તો બાજુમાં આવેલ સોમનાથ એકેડમીના મેદાનમાં પણ પાણી ભર્યું છે. આ શાળાના બાળકોને શાળાએ જવા ગોઠણડૂબ પાણીમાંથી પસાર થવું પડે છે. નેશનલ હાઈવેના અધિકારીઓ હાલ બાયપાસનું કામ છોડી ડોળાસા ગામના લોકો, ખેડૂતો, બાળકોની સમસ્યા દૂર કરવા તુરંત યોગ્ય કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ છે. લોકોની ધીરજ ખૂટે તે પહેલા આ સમસ્યાઓનું નિરાકરણ થાય તે અત્યંત જરૂરી છે. સંવાદદાતા નીરવ ગઢિયા, DIU MIRROR NEWS, Una.